બ્રેન્ડેડ વૃદ્ધ ઇલેક્ટ્રિક એન્જિનિયરના અંગોનું દાન કરીને પરિવારે ત્રણ વ્યક્તિને નવું જીવન આપ્યું છે. લીવરનું સુરતના આધેડમાં ટ્રાન્સપ્લાન્ટ કરાયું છે, જ્યારે ચક્ષુઓનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકે સ્વીકાર્યું છે. અઠવાગેટ દિવાળી બાગ શાંતિ નિવાસ ખાતે રહેતા ભરત માંડલેવાલા બીઈ ઇલેક્ટ્રિક એન્જિનિયર હતા. બાવીસ માર્ચે તેમને ગરદનમાં અસહ્ય દુખાવો થયા અસહ્ય દુખાવો થતાં સ્પાઇન સર્જનને બતાવ્યું હતું, જ્યાં સીટી સ્કેન કરાવવા મણકાનું ઇન્ફેક્શન નિદાન થયું હતું. ત્રેવીસ માર્ચે મણકાનો બગાડ દૂર કરાયો હતો. જો કે સર્જરી બાદ એમઆરઆઈ કરાવતા ભરતભાઈને બ્રેઇન સ્ટ્રોક આવતા તેમણે બ્રેઇનડેડ જાહેર. તેમના પુત્ર સિદ્ધાર્થે ભરતભાઈના પિતરાઈ અને ડોનેટ લાઈફના સ્થાપક નિલેશ માંડલેવાલાનો સંપર્ક કરીને અંગદાનની ઈચ્છા વ્યક્ત કરી હતી. ભરતભાઈના પરિવારે સંમતિ તો આપી, પણ ફક્ત લીવરનું દાન જ થઈ શક્યું હતું. એસઓટીટીઓએ લીવર મહાવીર હોસ્પિટલને ફાળવતા પહેલીવાર ટ્રાન્સપ્લાન્ટ કરાયું હતું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.